રાજકોટમાં પ્રથમ વખત ગોલ્ડ આલ્મંડ મોદક લોન્ચ કરતી રાજકોટની વિખ્યાત ગાયત્રી ડેરી ફાર્મ. ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે ત્યારે પ્રથમ વખત રાજકોટ અને મુંબઈમાં એકી સાથે શુદ્ધ સોનાના વરખ સાથે ગોલ્ડ આલ્મંડ મોદક લોન્ચ કરાયા. રાજકોટની પ્રખ્યાત જંકશન પ્લોટ સ્થિત ગાયત્રી ડેરી ફાર્મના ચાળીસ વર્ષ પૂર્ણ થતા માલિકોએ વર્ણવી સફળ ગાથા. એકસોથી પણ વધારે મીઠાઈ બનાવીએ છીએ, પરંતુ ક્વોલિટીમાં ક્યારેય કોમ્પ્રોમાઇઝ કર્યો નથી. ચાર દાયકાની સફર બાદ પણ ગ્રાહકોનો વિશ્વાસ અતૂટ રહ્યો છે. તેજાભાઈ મીઠાઈવાલા. રાજકોટમાં હાલ ત્રણ બ્રાન્ચ શરૂ કરી છે. મુંબઈમાં બે બ્રાન્ચ ખોલ્યા બાદ ટૂંક સમયમાં ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ થશે. આગામી સમયમાં આખા ગુજરાત અને મહારાષ્ટ્રમાં બ્રાન્ચ શરૂ કરવાની યોજના. કૈલાશભાઈ સાકરિયા, કિશોરભાઈ સાકરિયા. આમ તો રાજકોટની વાત આવે એટલે રાજકોટના પેંડાની વાત માત્ર દેશમાં નહીં પરંતુ દુનિયાભરમાં થતી હોય છે. રાજકોટની વિવિધ મીઠાઈ પણ એટલી જ પ્રખ્યાત હોય છે. જ્યારે રાજકોટની મીઠાઈની વાત આવે ત્યારે જંકશન પ્લોટ સ્થિત તેજાભાઈ મીઠાઈવાલાનું નામ સૌથી પહેલા આવે છે. તેજાભાઈ મીઠાઈવાલાએ જંકશનમાં શરૂ કરેલી ગાયત્રી ડેરી ફાર્મને આજે ચાળીસ વર્ષ પૂરા થઈ રહ્યા ત્યારે અનેક અવનવી મીઠાઈની વચ્ચે આ વર્ષે પહેલી વખત ગોલ્ડ આલમંડ મોદક લોન્ચ કરવા જઈ રહી છે. રાજકોટ તેમજ ગુજરાતમાં ગણેશ ચતુર્થી શરૂ થઈ રહી છે ત્યારે ભગવાન ગણેશને સૌથી પ્રિય એવા મોદકમાં પણ હવે પહેલી વખત ગોલ્ડ આલમંડ મોદક કંપની લોન્ચ કરી રહી છે.
મારું નામ કિશોર સાકરિયા. તમામ મીડિયા મિત્રોને તમારું હાર્દિક સ્વાગત છે. તમારા માધ્યમથી અમારા દર્શકો સુધી અમે એ પહોંચાડવા માંગીએ છીએ કે જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવી છે સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત બાર હજાર રૂપિયા કિલો આસપાસ હશે.
ખાસ કરીને આ લાડુની શું શું વિશેષતા હોય છે, ડિમાન્ડ કેવી હોય છે?
જનરલી છે ને, ગણેશ ચતુર્થીનો તહેવાર બહુ મોટો થઈ ગયો છે પહેલાં કરતાં આપણા રાજકોટમાં, એટલે એની માંગણી અને એની વિશેષતાઓ બહુ વધી ગઈ છે. એટલે અમારે ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ જાતના આપણે મોદક બનાવીએ છીએ, સ્પેશિયલી ડ્રાયફ્રૂટના, સ્પેશિયલ ગણેશ ચતુર્થી માટે.
બદલાવ અત્યારે તો એટલો બધો બદલાવ આવી ગયો છે મીઠાઈમાં. પહેલાંના ટાઈમમાં તો આપ ગણો ને તો બેસનની જ મીઠાઈ વધારે ચાલતી. પછી અમુક આઈટમ જ અમારા વખતમાં તમે જે શરૂઆત અમારી, એટલે કે અમુક આઈટમ કે જે કંઈક બરફી, થાપડી, અંજીર પાક, ટોપરા પાક, ગુલાબજાંબુ, આ બધું જ પહેલાં ચાલતું હતું. અને અત્યારે તો કસ્ટમર આ સિઝન એક અમારી હોય અને આવતી સિઝન જે આવતી હોય ને દિવાળી પછીના લગ્નગાળાની, તો અહીંયા આવીને પબ્લિક જ અમને એમ કહે છે કે કાંઈક નવું આપો. દર છ મહિને, વર્ષમાં એકવાર સિઝન જે ચેન્જ થતી હોય ને મેરેજોની, એની અંદર એ લોકો નવું નવું જ માગતા હોય છે, નવું નવું જ માગતા હોય. એટલે એ એ સંઘર્ષમાં અમારો બધો જે અમારી ટીમ છે ને એ બહુ બહુ મહેનતમાં બહુ સફળ થઈ એમ.